નમસ્કાર, આપણે પહોંચી ગયા છીએ ધર્મેન્દ્રસિંહની વાડીએ. ધર્મેન્દ્રસિંહની વાડીએ તમે જોઈ શકો છો મરચી, મલ્ચિંગ કરેલી મરચી, નીચે કાગળ પાથરેલો છે, કાગળની અંદર પાળા ચડાવેલા છે અને એમાં જે મરચી થાય છે, આમાં ખૂબ અઢળક વરસાદ વરસ્યો તો રેસકાણ થઈ ગયું હતું આજુબાજુના ખેતરમાં બધે, પણ મલ્ચિંગના કારણે આ ખેતરમાં મરચીને એક દોરાવા પાણીનો અસર નથી થઈ, સેજ પણ રેસકાણ નથી થયું. તમે જોઈ શકો છો મરચા જુઓ તમે, હા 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 મરચા જુઓ, મરચા જુઓ. હવે આ મરચાની અંદર રોગ ન લાગે, કંઈક રોગ એવા આવે તો એને દૂર કરવા માટે જે દવા છાંટવાના મશીન આવી ગયા છે, એવું જ મશીન એક ધર્મેન્દ્રભાઈ લાવ્યા છે અને એ મશીન તમને બતાવવા માટે હું આવી ગયો છું. તો તમને એ જે દવા છાંટવાનો મોટો જબરો પંપ છે, એક જ સાથે બસો લીટરનો ટાંકી આવે છે અને એ ટાંકી દ્વારા એ આખી મરચીમાં બધે દવા છાંટે છે. તમને દેખાય છે, દૂર દૂર દેખાય ને, એ નળી પકડીને ચાલ્યા જાય છે. જોઈએ આપણે, દૂર દૂર દેખાય છે, દવાના દવાનો ફુવારો થાય છે, તમને દેખાય. ઓહો, વાહડા ઉપર ફુવારો બાંધી અને દવા છાંટે જાય છે અને શેઠે શેઠે ચાલીને, અને એ દવા છાંટવાનું મશીન તો અહીંયા જ પડ્યું છે. દવા છાંટવા આ ટીપણું છે કે ટાંકી? ના ના, ટીપણું ટીપણું નથી, ટાંકી છે, ટાંકી, દવા ભરેલી ટાંકી છે. અને આ તો મશીન, ઓહો, આમાં પણ જો તમે ગેસ ફિટિંગ કરેલું છે. આ નાનું એવડું મશીન, આ નાના મશીનમાં પણ ગેસ ફિટિંગ, વાહ શું વાત છે. આ ખેડૂતો પણ કંઈક લાવ્યા છે ને અલગ મશીનની અંદર, દવા છાંટવાના મશીનમાં પણ એ લોકો લાવ્યા છે ગેસ ફિટિંગ કરીને. આ પાઇપ દેખાય છે દવા છાંટવાની, એ પાઇપ દૂર દૂર સુધી લાંબી કરી જાય અને એ દવા છંટાતી જાય છે. ધર્મેન્દ્રભાઈ, આ આ તમે મરચીની અંદર દવા છાંટો છો, શેની દવા છાંટો છો?
થ્રીપની છે, ભણભણ છે, પથીરી છે અને ઈવળની.
હા હા, મેં જોયું છે કે તમારા ખેતરમાં જે મરચી છે એ લીલી સમગ્ર વરસાદ આવવાના કારણે બધાના ખેતરમાં એકદમ પીળી થઈ ગઈ અને પાન ખરી ગયા, કુકડાઈ ગઈ છે. તો તમારા ખેતરમાં કેમ નહીં, કેમ, એનું શું કારણ, શું હોય
એનું કારણ મલ્ચિંગ કરેલો છે આ ખેતરમાં.
એ તમારા ખેતરમાં મલ્ચિંગ મલ્ચિંગના કારણે શું ફાયદો થાય?
નિંદામણ ઘટી જાય, ભેજ જળવાય રહે અને વરસાદ આવે રેતકાણ થાય તો.
હા, નિંદામણ ઘટે છે અને ભેજ જળવાય. વધારે વરસાદ થાય તો જમીનમાં પાણી નથી ઉતરતું, એટલે જે કાંઈ રેસકાણ થવાનો પ્રશ્ન છે, વધારે વરસાદનું રેસકાણ થવાનો પ્રશ્ન છે, મલ્ચિંગના કારણે રેસકાણ પણ નથી થતું. આપણે જઈએ છીએ ફુવારાવાળા ભાઈ પાસે, ફુવારાવાળા ભાઈ ફુવારો લઈને દૂર દૂર ચાલ્યા જાય છે. જોઈએ ક્યાં સુધી પહોંચે છે. આ તમને દેખાય છે પાઇપ છે અને એમાં જે દવાનો ફુવારો થાય છે છેલ્લે આ તમે મરચા જોઈ શકો છો, એ એકદમ પાન કરતા મરચા ઝાઝા દેખાય છે.
મલ્ચિંગના કારણે અને આ જે કંઈ દવા છાંટવાનું મશીન છે એના કારણે, આ ભાઈને દવા છાંટવાના મશીનના કારણે દવાના પંપ ઉપાડવાનું, વાહા તોડવાનું, એ બધું વજન ઉપાડીને ચાલવાનું એ બધું ઘટી ગયું છે. અને ડંકી મારી અને પંપને ચલાવવાના ચાર્જ કરવાનું એવું બધું જતું રહ્યું છે. તો એક જ ટાંકી ભરે અને એક ટાંકીના કારણે બે વીઘામાં મરચીની અંદર એ લોકો દવા છાંટી દેશે. દેખાય સરસ મજાનો ફુવારો થાય છે. પન્નાભાઈ છે, પન્નાભાઈ ફુવારો લઈ અને ખેતરમાં બધે ફરે છે. ખેતરમાં છાહની અંદર ફરે છે. બસો ફૂટનો છાહ લાંબો છે અને ત્યાં પાઇપ લઈને, મશીન તો શેઢે પડ્યું હોય છે અને પાઇપ લઈ અને ફુવારાથી દવા છાંટતા આવે છે. તમે જોઈ શકો છો કે પંપ ઉપાડીને ચાલવાની જે ઝંઝટ હતી એ જતી રહી છે અને જે દવા છાંટવાની હોય, આ ફુવારો પણ એવો થાય છે. જુઓ તમે કે એ ફુવારાના કારણે એકદમ ઝીણી ઝીણી ઝણ લગભગ મરચીના દરેક ભાગમાં ઝીણી સેજ ઝીણી કરો જોઈ. હા હા, જો એકદમ ઝીણો ફુવારો કરી દીધો છે એટલે મરચીના, હા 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 આ ઝીણો ફુવારો કરવાથી દૂર ન જાય અને નજીક આવેલો બધું કોઈ પણ ભાગ મરચીનો બાકી ન રહે એવું થઈ જાય. એટલે નજીક છાંટી દીધી છે દવા, એટલે દૂર ફુવારો પહોંચે એટલા માટે એવો લાંબી છેડ બોલે એવો ફુવારો રાખેલો છે. અને પન્નાભાઈ છે એ આ મશીન લાવીને, ક્યાંથી આપણે મશીન લાવ્યા છો તમે?
પંજાબમાં.
પંજાબમાંથી આ મશીન મંગાવ્યું છે. અને ગેસ ફિટિંગ સાથે જ આવ્યું હતું તમારે કે ગેસ ફિટિંગ જાતે કર્યું છે અહીંયા ઘરે આવીને?
ના ના, ગેસ ફિટિંગ ઘરે.
જો ખેડૂતોની પણ બુદ્ધિ, દેશી જુગાડ મશીનની અંદર જે મશીન પેટ્રોલથી ચાલતું હોય એને ગેસ ઉપર લાવી જ દેવાનું, ઓછા ખર્ચે પૈસાની બચત થાય અને જે દવા છાંટવામાં આપણો સમય બચે એ તો ખૂબ મહત્વનું છે. પંપ ઉપાડીને વાહા તોડવાના, હાથથી ડંકી મારવાની, એ બધી ઝંઝટ સાફ અને એક સાથે એ બે વીઘામાં એક ટાંકી ભરે એટલે બે વીઘામાં એક સાથે દવા છંટાઈ જાય એવું સરસ મજાનું મશીન આવી ગયું છે. અને તમારે જો કોઈને લેવાની ઈચ્છા હોય તો પન્નાભાઈનો સંપર્ક કરજો. ક્યાંથી લીધું છે, કેવી રીતે આવ્યું છે એ બધું તમને એ જણાવશે. એમનો મોબાઈલ નંબર હું ડિસ્પ્લે ઉપર મૂકી દઈશ, એટલે તમને પણ જો મશીન લેવાની ઈચ્છા થાય તો પન્નાભાઈ સાથે વાત કરી અને લઈ શકો છો.
આ મશીનની નળી ઓટોમેટિક પાછી હંકેલાતી જાય છે. પેલા જેટલી જોતી હોય એટલી એ પ્રમાણે ખોલે અને જ્યારે પાછું એને હંકેલવાની થાય એટલે એ પ્રમાણે એ પાછી ભેગી કરતું જાય. અને હવે એ મશીનને થોડુંક આખું ખેવે છે, જોઈએ કેવી રીતે લઈ જાય. ઓહો, હાવ સીધું અને સાદું. એક ભાઈ જરીક સેજ ઊંચું કરે એટલે મશીન આખું ખસી જાય છે. જુઓ જુઓ, તમે જોઈ શકો છો મશીન મશીનને ફેરવવા માટે કઈ બહુ કઈ માથાકૂટ વાળું નથી. મોટું ટીપણું છે એનું પણ ફટાફટ એક જ ઝાટકે એક ભાઈ જરીક સેજ ઊંચું કરી અને લઈ જઈ શકે છે. અને ફુવારો તો તમે જુઓ, પંદરક ફૂટ સુધી દૂર એક સાથે દવા છાંટતો જાય છે. સોરી સોરી પંદર ફૂટ નહીં પણ વીસ થી પચીસ ફૂટ સુધી એક સાથે શેઢા ઉપર ચાલીને પછી પચીસ ફૂટ સુધીનું દવા છાંટી શકે છે. આપણા ખેતરમાં સિંગ હોય, કપાસ હોય કે મરચી હોય, દરેકમાં તે દવા છાંટવામાં ખૂબ ઉપયોગી છે. અને તમે જોઈ શકો આ મરચી મલ્ચિંગ અને આ દવાના કારણે કેવી તમને ભરાવદાર અને દેખાવદાર લાગે છે. મરચા તમે જોઈ શકો છો, મરચા જુઓ એટલે તમને સેજ સેજ જ ઊંચું કરું છું. મરચા તમે જોઈ લેજો, દેખાય મરચા? પાંદડા કરતા મરચા વધારે છે. દવા છાંટવાની એકદમ સરળતા માટે મશીન જોરદાર લાવ્યા છે. પન્નાભાઈ ગોતીને લાવ્યા છે પંજાબથી. પંજાબથી પન્નાભાઈ એક દવા છાંટવાનો પંપ લાવ્યા છે. તો તમારે કોઈને આવા પંપ મંગાવવા હોય તો પન્નાભાઈ જોડે વાતચીત કરી અને કેવી રીતે ક્યાંથી કેમ મંગાવવો એ પણ, અને પાછું સાથે સાથે ગેસ ફિટિંગ પણ થઈ શકે છે આ મશીનમાં. એટલે તમારે એકદમ પેટ્રોલની પણ ઝંઝટ નથી, દવા છાંટવાની તો ચિંતા જ નથી, પણ પેટ્રોલની પણ ચિંતા નથી. એકદમ રિઝનેબલ ભાવમાં, ઓછા ભાવમાં, ઓછી મહેનતે દવા અને ઓછા સમયમાં દવા વધારે છાંટી શકો છો. મરચીની અંદર ભણભણાવી હોય એના માટેની દવા છાંટે છે. સરસ. તો હવે કોઈને ઈચ્છા હોય આવું આવું મશીન લેવાની તો પન્નાભાઈને અથવા મારો પણ સંપર્ક કરી શકો છો. અને મરચીની ખેતીમાં મરચી કેવી રીતે સારી થાય, મરચીમાં રોગ ન આવે એ માટેની જાણકારી જોતી હોય તો પણ પન્નાભાઈનો સંપર્ક કરી શકો. પન્નાભાઈ મરચીને એવી રીતે સાચવી રાખી છે કે મરચીને ઊની આંચ પણ આવવા દીધી નથી. મરચી એકદમ લીલીસમ, આમ કહીએ કે લીલો રજકા જેવી, આગળા જેવી ઊભી છે. અને એના મરચા, મરચાની તો વાત જ ના પૂછો, પાંદડા કરતા વધારે મરચા છે. કીડીયું જેમ ઉભરાઈ ગઈ હોય એવી રીતે મરચા ઉભરાઈ ગયા છે. તો આવા આવી મરચી બનાવવા માટે આપણે પન્નાભાઈને એમની સલાહ લઈશું કે મરચીમાં રોગ ન આવે અને જીવાત ન આવે, એમાં જે કાંઈ રોગ થતા હોય એ રોગના નિવારણ માટે શું કરી શકાય. અને ખાસ તો વધારે વરસાદ પડવાના કારણે આજુબાજુના ખેતરમાં પણ મરચી હતી, એ મરચી તો સાફ થઈ ગઈ, પીળી પડીને ખાખરી ગઈ. જ્યારે આ ખેતરમાં મરચી લીલી આગળા જેવી એમણામ ઊભી છે, તો એના પણ રહસ્યો ઘણા છે. તો પન્નાભાઈ સાથે આપણે વાત કરીશું અને પન્નાભાઈને પૂછી લઈએ કે આ તમારી મરચી લીલી સમ આગળા જેવી પન્નાભાઈ કેમ ઊભી રહી ગઈ છે આટલા બધા વરસાદના કારણે?
મલસિંગના હિસાબે.
મલ્ચિંગના કારણે. મલ્ચિંગના કારણે એ મરચી છે, વરસાદ ગમે એટલો પડે પણ મલ્ચિંગના કારણે ખેતરમાં પાણી ક્યાંય ઉતરવા દીધું નથી, બધું જ ખેતરમાંથી બહાર, અંદર ઉતરે તો રેસકાણ થાય ને. એટલે મલ્ચિંગના કારણે એમની મરચી એકદમ લીલી આગળા જેવી છે. મલ્ચિંગના ઘણા બધા ફાયદા છે, આપણે નીંદણ ન થાય, પાણી ઓછું જોઈએ અને ભેજ અંદર ટકી રહેશે, એવા બધા ફાયદા છે. અને આ તમે અત્યારે દવા છાંટતા એ શેની દવા છાંટતા?
થ્રેપ, ઈયળ ને ફૂગનાશક.
હા, થ્રેપ, ઈયળ અને ફૂગનાશક માટેની દવા હતી. એ દવા થી આ તમે જોઈ શકો છો મરચી, મરચી જ કે છે, એમાં આપણે કઈ કહેવાનું નથી. મરચી જ એકદમ આમ તો ખભે પોગી જાય એટલી ઊંચી પહોંચી ગઈ છે અને આમાં અંદર તો ક્યાંય હલાય એવું જ નથી. એટલે જ મને લાગે છે કે પન્નાભાઈ પંજાબથી પંપ લાવ્યા છે. સરસ મજાનું આ મશીન લાવ્યા છે. એ મશીન પણ એવું અદ્ભુત અને ગેસ ફિટિંગ વાળું છે. કોઈને ઈચ્છા થાય તો પંજાબથી મંગાવી લેજો અને પન્નાભાઈનો સંપર્ક કરી લેજો.